है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
Una તાલુકાની સિવિલ હોસ્પિટલ હજી આધુનિક બનશે, આરોગ્ય સેવા વધુ પડતી સારી બનશે, તેના માટે જગ્યા ફાળવવામાં આવી છે. આવો સાંભળીએ અખિલ ભારતીય કોળી સેનાના મહામંત્રી શ્રી રસિકભાઈ ચાવડા આ વિષય પર શું કહી રહ્યા છે તે.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ, ગુજરાત. ગત તારીખ છ બેના રોજ ગાંધીનગર મુકામે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યાલય ખાતે Una સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના જમીન સંપાદન બાબતે રૂબરૂ જઈ રજૂઆત કરી હતી. ત્યાંથી હકારાત્મકતા દાખવી તાત્કાલિક એક્શન લેવામાં આવ્યા અને ગઈકાલે આ જમીન સંપાદન કરી નાખવામાં આવી છે અને હવે થોડા સમયમાં અહીં હોસ્પિટલનું કામ શરૂ થશે અને ઉનાની જનતા અને તાલુકાની જનતાને સારી આરોગ્ય સુવિધા મળશે. આ બાબતે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમના કાર્યાલય અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.